મિત્રો, વાત કરીએ સૌથી વધુ વરસાદ ક્યારે થશે, તો સૌથી વધુ વરસાદ ક્યારે થશે એના વિશે તમારે પાંચથી દસ વર્ષના આંકડાઓને ધ્યાનમાં રાખવો પડે કે સૌથી વધુ વરસાદ છેલ્લા પાંચ દસ વર્ષમાં ક્યાં જોવા મળે છે. તો ખાસ કરીને મિત્રો, કોઈનું ધ્યાન હોય કે ન હોય અને ખેડૂતોનો આ કિસ્મત કયો કે ક્લાઇમેટ ચેન્જની અસર કયો, પણ છેલ્લા ઘણા સમયથી જનરલી જ્યાં ઓછો વરસાદ પડતો હોય એવો વિસ્તાર છે એ કચ્છ છે. તો ગુજરાતની અંદર કચ્છ વિસ્તારમાં સૌથી ઓછો વરસાદ પડતો હોય એવો આપણે ભૂતકાળમાં તમે વાતો સાંભળી હશે. તો છેલ્લા છ વર્ષના આંકડાની ખાલી વાત કરું તો કચ્છની અંદર એકસો ને છ્યાસી ટકા એવરેજ વરસાદ પડ્યો છે. એકસો ને છ્યાસી ટકા મિત્રો એવરેજ વરસાદ પડ્યો છે. નોર્મલ જે ચોમાસું ગણાય છે એનાથી એકસો ને છ્યાસી ટકા. છેલ્લા પાંચ વર્ષની એવરેજની વાત કરું છું, માત્ર એક વર્ષની વાત નથી કરતો. જો એક વર્ષની વાત કરું તો બે હજાર વીસના વર્ષમાં બે હજાર વીસના વર્ષમાં બસો ને બ્યાસી ટકા વરસાદ કચ્છ ઉપર નોંધાયો હતો. એવી જ રીતે જ્યાં સૌથી વધુ વરસાદ પડતો ધરમપુર, કપરાડા, આજે સુરતને તાપીના વિસ્તારો છે, તો દક્ષિણ ગુજરાતના આ વિસ્તારોમાં તમે સાંભળ્યું હશે કે આ ઝોનમાં સૌથી વધુ વરસાદ પડે છે. તો સૌથી વધુ વરસાદ પડતો ગુજરાતમાં જે ઝોન છે એ છે દક્ષિણ ગુજરાત, અને સૌથી ઓછો વરસાદ પડતો એવો કચ્છ છે. તો સૌથી ઓછા વરસાદવાળામાં એકસો ને છ્યાસી ટકાની એવરેજ છે, જ્યાંથી સૌથી વધુ વરસાદવાળામાં એકસો અને ઓગણીસ ટકાની એવરેજ છે છેલ્લા છ વર્ષમાં. તો ઘણો બધો ઓછો વરસાદ પડે છે. આનાથી પહેલાંના આંકડા એકસો ઓગણપચાસ ટકાના અને એકસો ચોસઠ ટકાના દક્ષિણ ગુજરાતમાં હતા, જે થોડા સમયથી સતત ડાઉન થતા જઈ રહ્યા છે, જે વર્ષ એ પ્રમાણેનું છે. સૌથી ઓછા વરસાદની હવે વાત કરીએ તો સૌથી ઓછો વરસાદ પૂર્વ અને મધ્ય જે ગુજરાત છે ત્યાં જોવા મળી રહ્યો છે. તો પૂર્વ અને મધ્ય જે સરહદ છે પૂર્વની અને મધ્ય ગુજરાત છે ત્યાં વરસાદ ઓછો જોવા મળી રહ્યો છે. સૌથી વધારે વરસાદ આ વખતે પણ કચ્છ અને સૌરાષ્ટ્રમાં જોવા મળશે, કારણ કે એ કચ્છની જે છે એકસો છ્યાસી ટકાની એવરેજ છે, એમ ગુજરાત સૌરાષ્ટ્રની એકસો ને અડતાલીસ ટકાની એવરેજ છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સૌથી સારા વરસાદ છેલ્લા પાંચ છ વર્ષમાં જોવા મળી રહ્યા છે. એ પ્રમાણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં સૌથી ઓછા વરસાદ જોવા મળે. આ તમામ પાસાઓને આ વર્ષનું અનુમાન સાથે બીજા મોડેલાના અભ્યાસ પ્રમાણે હું તમને આ બાબતની કે આ વર્ષના ચોમાસાની માહિતી આપવા આવવા જઈ રહ્યો છું કે સૌથી વધુ વરસાદ ક્યાં પડશે. તો કચ્છનો જે વિસ્તાર છે અને સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાં એકસો ને પચાસ ટકા વરસાદ નોંધાઈ શકે. એવા કોઈ છૂટાછવાયા વિસ્તાર હોય કે જે આ આંકડા સુધી ન પહોંચે, પણ એવરેજ એવરેજ એકસો ને પચાસ ટકાનો આ વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રનો ખાસ કરીને દરિયા કિનારો, કચ્છની અને દરિયા કિનારો આ બંને સાથે રહેશે. ઉપરના ભાગ છે એમાં થોડો ઓછો વરસાદ થઈ શકે. બાકીનો જે કાંઈ વાત કરીએ તો મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં એકસો ને છ ટકા વરસાદ અમારું અનુમાન છે ત્યાં સુધી એકસો છ થી એકસો આઠ ટકા સુધીનો વરસાદ ત્યાં નોંધાઈ શકે છે. મિત્રો, આ છે જનરલી ઝોનની વાત છે, કોઈ એક ગામ કે તાલુકા જિલ્લાની આ વાત નથી, જનરલી ઝોનનો એવરેજ છે તો એના વિશેની આ વાત થઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં એકસો ને દસથી એકસો ને પંદર ટકા સુધીનો વરસાદ નોંધાઈ શકે છે, જેમાં ખાસ કરીને અહીંયા એક ઉલ્લેખ કરી દઉં કે ઉત્તર ગુજરાતનો એક વિસ્તાર એવો હશે જ્યાં ગુજરાત સમગ્ર ગુજરાતનો ઓછો વરસાદ ત્યાં નોંધાણો છે, કદાચ અઠ્ઠાણું ટકા કે એનાથી થોડો ઓછો વરસાદ નોંધાય એવો ઉત્તર ગુજરાતનો ઉપરનો ભાગ એટલે કે રાજસ્થાન ટચનો જે સરહદી વિસ્તાર છે ત્યાં એવરેજ કરતાં થોડો ઓછો વરસાદ નોંધાય. નબળું વર્ષ છે એવી આપણે આગાહી નથી કરતા, પણ એવરેજ કરતાં થોડો ઓછો વરસાદ નોંધાશે. હવે વાત કરીએ જ્યાં સૌથી વધુ વરસાદ આટલા વર્ષોમાં નોંધાતો હતો, જે હમણાં થોડા સમયથી જે ઓછો થતો જઈ રહ્યો છે ત્યાં, તો એની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે ત્યાં અમારા અનુમાન પ્રમાણે એકસો ને અઠ્યાવીસ ટકા વરસાદ આ વર્ષે નોંધાઈ રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં નોર્મલથી સારું ચોમાસું જઈ રહ્યું છે એવું એક અંદાજ છે કે નોર્મલથી સારા વરસાદ થશે, જેમાં સૌથી વધુ કચ્છ અને સૌરાષ્ટ્ર, ત્યાર પછી દક્ષિણ ગુજરાત, ત્યાર પછી ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાત, આ રીતના જે વરસાદના આંકડાઓ છે. તો તમારી સાથે આજની વાત કરી કે સૌથી પહેલા વરસાદની વાવણીની શરૂઆત ક્યાંથી થઈ રહી છે, સૌથી વધુ વરસાદ ક્યાં થઈ રહ્યો છે, સૌથી ઓછો વરસાદ ક્યાં થઈ રહ્યો છે, તો આ તમામ અનુમાનો અને અભ્યાસના આધારે અમે તમને શક્યતાઓ દેખાડી છે. તો આજના વિડીયોમાં આટલું જ. તમારે કોઈ પણ બાબતનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો છો, જેના કારણે અમે એના એનાલિસિસ કરી એના અભ્યાસ ઉપરથી તમારી સુધી આ બાબતની માહિતી પહોંચાડી રહ્યા છીએ અને પહોંચાડી શકીએ. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.